Rajkotના ધોરાજીમાં ખાડાઓનું સામ્રાજ્યથી લોકો ત્રાહિમામ. ખાડાઓથી સ્થાનિક નાગરિકો ભારે હાલાકીમાં છે. જમનાવડ રોડ, રેલવે ફાટક, જૂનો ઉપલેટા રોડ, જુનાગઢ રોડ સહિતના વિસ્તારોમાં રસ્તાઓ પર ખાડા અને ગંદકીનું સામ્રાજ્ય છે, જેના કારણે સ્થાનિકોની મુશ્કેલી વધી. ભારે વરસાદના લીધે આ વિસ્તારમાં રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જવાથી કીચડ તો છે જ, પરંતુ ક્યાં તમારી માટે ઈજા અથવા તો ગંભીર ઈજાનો ખાડો રાહ જોઈ રહ્યો છે એની પરખ કરવી મુશ્કેલ છે. અને સ્થાનિકોએ તંત્ર પાસે રસ્તાનું ઝડપી સમારકામ કરાવવાની પણ માંગ કરી છે.
મારું રહેવાનું જમના રોડ ધોરાજી. રોજની મારે આ રસ્તા ઉપર અવરજવર રહે છે. સતત ખાડાઓને કારણે રોડ છે એ અત્યંત બિસ્માર થઈ ગયો છે અને તંત્ર પાસે બસ એક જ માંગ છે કે આ રોડ જલ્દીથી જલ્દી રિપેર કરવામાં આવે. અકસ્માતના સ્લીપ થવાના બનાવો રોજના એક બે એક બે બની રહ્યા છે અને ગાડીમાં પણ મેન્ટેનન્સ વધી ગયું છે.
તમારું નામ દાદા?
રજનીકાંત નારાયણભાઈ વોરા, રહેવાનું ધોરાજી કુંભારવાડામાં. મારે સવાર સાંજ બે ટેમ વાડીએ જવાનું હોય ધોરાજીથી ભોળા, પણ રસ્તા હાવ ભંગારના પેટના છે અને સરકાર કે સુધરાઈ વાળા કોઈ ધ્યાન દેતું નથી.